ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ ને મેટારિજિયમનો કોટિંગ કરી અને આ છાણિયા ખાતર અથવા રેતી સાથે મિક્સ કરીને છાંટવાનું.
નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Sanhita ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. અત્યારના સમયમાં જોઈએ તો મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલું જોવા મળે છે. જો તમે પણ મગફળીનું વાવેતર કરેલું હોય તો ખાસ ચેતજો. એનું કારણ એ છે કે મગફળીના ત્રણ સૌથી મોટા ભયંકર દુશ્મન એટલે કે સફેદ ફૂગ, કાળી ફૂગ અને મુંડા. આ ત્રિપુટી એવી છે કે મગફળીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન કરી શકે છે. તો આ ત્રણેયનું સંપૂર્ણ અને સચોટ નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે અને એના માટે આપણે ભલામણ કરતા હોઈએ છીએ કોમ્બીક્સ કીટ એની. કોમ્બીક્સ કીટ એ એટલે કે કરંટ, બાઉન્સર અને મેટકિલ. સફેદ ફૂગ માટે કરંટ, કાળી ફૂગ માટે બાઉન્સર અને મુંડા માટે મેટકિલ. તો આજે આપણે રસિકભાઈની વાડી આવ્યા છીએ કે જે ઘણા વર્ષોથી આ કોમ્બિક્સ કીટનો વપરાશ કરે છે. તો કઈ રીતે કરે છે, ક્યારે કરે છે અને કેવું રિઝલ્ટ એને મળે છે, તો આજે આપણે રસિકભાઈના મોઢેથી જ સાંભળશું. નમસ્કાર રસિકભાઈ, તમારા ખેડૂત મિત્રોને તમે જણાવો કે કોમ્બીક્સ કીટ એનો તમે કઈ રીતે અને ક્યારે ઉપયોગ કરો છો?
નમસ્કાર. કોમ્બીક્સ કીટ એ અમે મગફળીનો પાક વીસ દિવસનો થાય એટલે પહેલી વખત આપીએ છીએ.
હમ એ જ હોય ત્યારે
એટલે કાળે ભેજ હોય ત્યારે જમીનમાં આપવાનો.
હમ
અને કાળી ફૂગ અને જે જે મુંડા આવે છે એના માટે શરૂઆતમાં આ વધારે કામ આપે.
હમ
પછી પાછળ જતા પાછા વીસ વીસ દિવસના ગાળે જે અમે ડોઝ આપીએ છીએ એને લીધે પાછળના જે સફેદ ફૂગના પ્રશ્નો અને બીજી કોઈ દોડવાની ઈયળોનો પ્રશ્ન હોય એ બધું આનાથી નિયંત્રણ થાય છે.
સફેદ ફૂગ. હમ
અને મગફળી કાઢવાનો વીસ દિવસની વાર હોય ત્યારે એક ડોઝ છેલ્લો આપીએ તો મગફળીની અંદર જે કડવા દાણા, અફલાટોક્સિનનો પ્રશ્ન છે એ હલ થઈ જાય છે. તો હવે આનો અમે કઈ રીતે ઉપયોગ કરીએ છીએ એ આપણે જોઈએ.
બરોબર. હાલો રેડી.
આ એક્ટિવેટર છે, આ ફૂગનો ખોરાક છે, એટલે આને પહેલાં છાંટી દેવાનું. આ એરંડીનો ખોળ છે પલાળેલો, પછી આ મેટકીલ
મુંડા માટે,
મુંડા માટે, આ ફૂગનો ખોરાક એક્ટિવેટર, આ કરંટ,
સફેદ ફૂગ માટે.
હમ સફેદ ફૂગ, ફૂગનો ખોરાક,
મિત્રો, આ ફૂગનો ખોરાક સાથે ભેળવવો ખૂબ જ જરૂરી છે કે જે ફૂગને સંપૂર્ણ એક્ટિવેટ કરી નાખે અને ફૂગનો જે ખોરાક છે.
હમ આ આ બાઉન્સર. હવે આ ત્રણેયનું મિક્સિંગ થઈ ગયું. ચાલુ છે ને? આ આ ત્રણેયનું મિક્સિંગ થઈ ગયું. અને હવે અમે કાલે બપોર પછી છંટકાવ કરી દેશું. જેમ બને એમ સાંજના સમયે છંટકાવ કરવાનો. વાવણીયા ભરીને આપણે ઉરિયા ઉડાડતા હોય એવી રીતે ઉડાડી જવાનું.
તો રસિકભાઈ, તમે આખી જે પ્રોસિજર અમને બતાવી કે કઈ રીતે તમે મિક્સિંગ કરો છો, તો હવે આ કીટનો તમે કેટલા સમયથી વપરાશ કરો છો?
આ કીટ હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી વાપરું છું.
બરોબર. આમ શરૂઆતમાં તમને કેવો પ્રશ્ન રહેતો ફૂગ મુંડાનો?
શરૂઆતમાં જે કાળી ફૂગ આવે અઠ્યાવીસ દિવસે એ અને મુંડા અને ઉધઈ, આ બેયનું બધાયનું નિયંત્રણ કરવા માટેથી આ અમે અખતરો કર્યો કે આ રીતે આમ ભેગું કરીને વાપરીએ તો શું થાય, એટલે અમને એનું રિઝલ્ટ મળ્યું. એટલે પછી હવે અમે દર વર્ષે વાપરીએ. આવ્યા પહેલાં વાપરી નાખીએ તો બહુ સારું રિઝલ્ટ મળે. અત્યારે જો કોસેટા મુંડાના હોય તો એ ઝીણા હોય, એટલે ઝીણા મુંડા હોય એને તરત જ ઉપાડી દઈએ.
હમ
પછી બહુ મોટા થઈ ગયા હોય તો પછી પ્રમાણ પાછું આપણે વધારવું પડે ને મારવા અઘરા થઈ.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમારા મગફળીમાં જો સફેદ ફૂગ, મુંડા અને કાળી ફૂગ ત્રણેયનો પ્રશ્ન રહેતો હોય તો ખાસ કોમ્બીક્સ કીટ એ વાપરવાની ભલામણ છે કે જે એક સંપૂર્ણ સચોટ અને એક જૈવિક નિયંત્રણ છે અને મગફળી માટે તો ખૂબ ઉપયોગી છે, પણ આવનારી સિઝનમાં જે પણ પાક લ્યો એના માટે પણ ખૂબ ઉપયોગી, ફાયદાકારક છે. તો નવા વિડીયો સાથે ફરીથી મળશું. ધન્યવાદ.